દાંતીવાડા ડેમ ભયાનક સપાટી છસો ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ સત્યાસી પોઈન્ટ પોસઠ ટકા ભરાઈ ગયો છે હાલમાં ઉપરવાસ વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં પાણી આવક સારી રસ ચાલુ છે અને હજુ આગામી દિવસોમાં હવામાન વિભાગ ની નવી આગાહી છે એટલે દાંતીવાડા ડેમ ના ઉપરલિયા ભાગ માં માઉન્ટ આબુ આબુ રોડ અંબાજી દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ માં પાણી ની વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે અને દાંતીવાડા ડેમ તેની સપાટી પ્રમાણે